શિવ કા દાસ કભી નવદાસ. તો મિત્રો, આજે હું છું અમરેલીની મધ્યમાં આવેલ એવા શ્રી નાગનાથ મહાદેવના મંદિરના પટાંગણમાં, કે જે લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર પણ છે. મિત્રો, આજે આપણે નાગનાથ મહાદેવ મંદિર વિશે, એના ઇતિહાસ વિશે વાત કરવાની છે. ઇતિહાસની તો હું તમને વાત કરું તો હું તમને જણાવી દઉં કે નાગનાથ મહાદેવનું જે મંદિર છે એ સ્વયંભૂ મંદિર છે. આમ તો મંદિર જે શિવના મંદિર હોય છે ને મિત્રો, એ ત્રણ પ્રકારના હોય છે. એક આપણે જે દ્વાદશ જ્યોતિર્લિંગની વિશે વાતો સાંભળી છે કે જેની અંદર ભક્તએ ભગવાનને પ્રસન્ન કર્યા હોય તપ કરીને, એક એ. બીજું કે જેમાં ભગવાન ખુદ પોતે પ્રગટ થવા ઈચ્છતા હોય અને તે ભક્તોના સ્વપ્નમાં આવે અને પછી એને જણાવે કે તું અહીં ખોદકામ કર. એક ત્રીજી જો વાત કરું તો તે છે કે જે કોઈ મહાપુરુષો કે કોઈ યજ્ઞ કે કોઈ મહાન વ્યક્તિઓ દ્વારા શિવલિંગની સ્થાપના કરવામાં આવે અને એ સ્થાપનાને આધારે મહાદેવજીનું મંદિર બનતું હોય છે. તો આ ત્રણ પ્રકાર છે. નાગનાથ મંદિરના ઇતિહાસની જો હું વાત કરું તો આ મંદિર જે છે એ અમરેલી પરગણાના દિવાનજી વિઠ્ઠલરાવ દેવાજી સાથે જોડાયેલ છે. એટલે કે આનો ઇતિહાસ જે છે એ ગાયકવાડ સ્ટેટના જે પરગણા, આપણા જે અમરેલી પરગણું હતું એના દિવાનજીની સાથે આ વાત સંકળાયેલી છે. વાત એવી હતી કે વિઠ્ઠલરાવ દેવાજી પાસે ઘણી ગાયો હતી અને આ ગાયો ચરાવવા માટે તેમણે એક ગોવાળ રાખેલો હતો. તે રોજ આ ગાયોને અમરેલીની આસપાસના વિસ્તારમાં ચરાવવા લઈ જતો. આપણે ખ્યાલ છે કે જૂના સમયની અંદર અમરેલીના વિસ્તારની આજુબાજુમાં ગાઢ જંગલ હતું. તો મહેલ પણ બાજુમાં છે, આપણે રાજમહેલ જો જોયો હોય તો આપણે ખ્યાલ છે, પણ એ આ વિસ્તારમાં ત્યારે જંગલ જેવું હતું એટલે ગોવાળ તેને ત્યાં લઈ જતો. ત્યારે આ ગાયોમાંથી એક ગાય એક નાની ટેકરી ઉપર ચડતી અને ત્યાં એ ગાયના આંચળમાંથી દૂધની ધારાઓ વહેવા લાગતી.
અને આ નિત્યક્રમ બનવા લાગ્યો, જેથી ગોવાળીઓ ચિંતા કરવા લાગે છે અને તે આ આખી ઘટના વિઠ્ઠલરાવ દેવાજીને વર્ણવે છે. હવે આ જ્યારે વાત થાય છે એ જ રાતે વિઠ્ઠલરાવ દેવાજીના સ્વપ્નમાં મહાદેવ પોતે આવે છે અને તેને કહે છે કે ગાયના આંચળમાંથી જ્યાં દૂધ વહે છે ત્યાં તું ખોદકામ કરાવ. આ વાત સાંભળીને જ્યારે સવારે વિઠ્ઠલરાવજી ઉઠે છે ત્યારે ખૂબ પોતે બે બાકડા બની જાય છે અને આ વાત તેઓ ત્યારના જે ભાવનગરના રાજા છે એમને પણ જણાવે છે. પણ વિઠ્ઠલરાવજી એ જગ્યા ઉપર જાય છે અને ત્યાં કાળજીપૂર્વક ખોદકામ કરાવે છે અને ત્યાં સમસ્ત વિશ્વના પાલનહાર આશુતોષ ભોળાનાથ મહાદેવ સ્વયંભૂ લિંગ રૂપે ત્યાં પ્રગટ થાય છે અને એ જે જગ્યા જે છે એ છે આજનું આપણું Nagnath mandir. અને અત્યારે જે આપણે શિવલિંગ જે જોઈ રહ્યા છીએ, જે મંદિરમાં શિવલિંગ જે છે એ સ્વયંભૂ મળી આવેલું છે. વિક્રમ સંવત 1869માં નાગનાથ દાદાના મંદિરનો પાયો નાખવામાં આવે છે, એટલે કે મંદિરનું બાંધકામ શરૂ કરવામાં આવે છે. આ મંદિર જ્યારે બંધાવવામાં આવ્યું ત્યારે ઈસવીસન 1812, એટલે કે આજે અત્યારે 2024ની હું તમને વાત કરું છું, તો આશરે લગભગ 112 વર્ષ પહેલા આ મંદિરનો પાયો નાખવામાં આવે છે અને ત્યારબાદ આનું બાંધકામ કરવામાં આવે છે. અહીં તમે જ્યારે મુલાકાત લ્યો ત્યારે તમને અહીં જોવા પણ મળશે, એક બોર્ડમાં જે મેં અગાઉ તમને બતાવેલું બોર્ડ, એમાં લખેલું છે કે આ મંદિર બાંધકામનો ખર્ચ એ વખતે રૂપિયા 60,000 જેટલો થયેલો છે. એટલે કે આ મંદિર બાંધવામાં રૂપિયા 60,000નો ખર્ચ થયેલો છે. અહીં પાછળના ભાગમાં ગાયત્રી માતાનું મંદિર, હનુમાનજીનું મંદિર, અંબે માતાનું મંદિર, સાંઈબાબા અને શનિદેવ અને જે અમરેલીના પ્રખ્યાત જે છે એવા સિદ્ધિવિનાયક મંદિર પણ અહીં અંદર આવેલા છે, કે જેની સૂંઢ જમણા બાજુએ વળેલી છે. જનરલી મોટા ભાગે ગણેશજીની જે સૂંઢ છે એ ડાબા હાથની હોય છે અને એ કહેવાય છે કે તમે જ્યારે ઘરે પધરાવો ત્યારે ડાબી સૂંઢ હોય એને લઈ આવવાના હોય. પણ અહીં જે તમે મૂર્તિ જોશો, હમણાં આગળ તમે જોઈ શકશો, એની અંદર જમણી સૂંઢના મૂર્તિ છે. એટલે જમણી સૂંઢવાળા મૂર્તિ મિત્રો ઘરે ક્યારે પધરાવી નથી શકાતા, આ વાત પણ યાદ રાખવા જેવી છે. મિત્રો, મંદિરનું બાંધકામ તો પૂર્ણ થયું, પરંતુ પછી ચિંતાનો વિષય એ હતો કે આ મંદિરની સાર સંભાળ રાખવા માટે ભવિષ્યમાં જે ખર્ચ થશે એનું શું કરવામાં આવશે? તો ગાયકવાડ સરકાર તરફથી આ સંસ્થાના ખર્ચ માટે ઇનામી ગામ મોજે રંગપુર તાલુકે અમરેલીનું તથા મોજે રાવળ ગાંવ ધારી તાલુકાનું આપવામાં આવેલું હતું. તેમાંથી કેટલીક ખર્ચ માટેની રકમ એકઠી કરવામાં આવેલી હતી તેવી નોંધ સચવાયેલ પણ છે. અને મિત્રો, ઈસવીસન 1972 સુધી સરકારે આ મંદિરનો વહીવટ સંભાળેલો હતો. ત્યાર પછી એક ટ્રસ્ટ રચી તેને સોંપી દેવામાં આવ્યું છે. એટલે અત્યારે હાલ આ નાગનાથ મંદિર ટ્રસ્ટની અંદર આ કામ, આ મંદિર જે છે એની દેખરેખ રાખવામાં આવી રહી છે. એ ઉપરાંત એક હજી ઘણા લોકોને ખબર નથી કે તમે જ્યારે નાગનાથ મંદિરના પટાંગણની અંદર આવો છો ત્યારે મુખ્ય દરવાજાથી તમે જમણી બાજુ જો જાઓ તો ત્યાં સિદ્ધિવિનાયકનું મંદિર છે અને ત્યાં જ બાજુમાં ચબૂતરો બનાવવામાં આવેલ છે. પણ મિત્રો, આજથી લગભગ મને અંદાજ છે ત્યાં સુધી લગભગ 30એક વર્ષ પહેલાની આસપાસ ત્યાં એક વાવ પણ હતી. એટલે કે જે અત્યારે સિદ્ધિવિનાયકનું મંદિર છે ત્યાં વાવ પણ હતી અને એ વાવને હાલ તો માટી નાખીને પુરાણ કરી દેવામાં આવ્યું છે અને ત્યાં સરસ મજાનો એક પાકો ચોક બાંધીને માથે ચબૂતરો બનાવવામાં આવેલો છે. એટલે આ પણ ઘણા મિત્રોને ખબર નહીં હોય, ભલે મંદિરે જતા હશે પણ આ વાતની ઘણા લોકોને ખબર નથી. હવે આપણે વાત કરવી છે મહાદેવજી માથે જે શ્રદ્ધા જે લોકોને છે એના વિશે એક પ્રસંગ છે કે વિઠ્ઠલરાવ દેવાજીના એક વંશજના બાળકને વડોદરામાં ઘણો ભારે નેત્ર રોગ થયેલો. ઈલાજો કારગત ન નીવડ્યા ત્યારે મૂંઝાયેલા એ કુટુંબને કોઈ સંતે અમરેલીના આંગણે શ્રી નાગનાથ મહાદેવના શરણે જવાની સલાહ આપી હતી. તેથી તે કુટુંબ બાળક સાથે અમરેલી આવે છે અને પરમ શ્રદ્ધાને ભક્તિથી શ્રી નાગનાથ મહાદેવની પૂજા કરવા લાગે છે અને ભગવાન શિવની કૃપા દ્રષ્ટિથી એનો રોગ દૂર થાય છે. આ એક સત્ય ઘટના છે મિત્રો. આ પણ આ મંદિરની સાથે સંકળાયેલી એક વાત છે જે હું તમને જણાવી રહ્યો છું. મિત્રો, હવે હું જે એક વ્યક્તિ સાથે તમને હમણાં મુલાકાત કરાવવાનો છું એ વ્યક્તિ લગભગ 2001ની સાલથી અહીં દર્શન કરવા આવે છે. નામ છે એમનું પ્રશાંતભાઈ. અને પ્રશાંતભાઈની સેવાનું કાર્ય એવું છે કે તેઓ છેલ્લા લગભગ 7-8 વર્ષથી એક વોટ્સઅપનું ગ્રુપ ચલાવે છે જેમાં તે નાગનાથ દાદાના દર્શન કરાવે છે. નમસ્કાર મિત્રો, મારી સાથે છે અત્યારે હવે પ્રશાંતભાઈ. તો તેઓ નાગનાથ દાદાની અંદર ખૂબ શ્રદ્ધા ધરાવે છે. તો આપણે એને પૂછીએ કે તેઓ કેટલા સમયથી નાગનાથ દાદાના દર્શન કરવા આવે છે અને શું કાર્ય કરી રહ્યા છે. તો પ્રશાંતભાઈ, તમે નાગનાથ મંદિરે કેટલા સમયથી આવો છો?
જય નાગનાથ. અને હું જે નાગના મંદિરે છે એ 2001 થી આવું છું. અને અહીંયા એક સમય મારી પાસે હું અહીંયા આવતો પણ મારી પાસે કઈ હતું નહીં. અને અત્યારે કહેવાય છે કે દેવોના દેવ છે, મહાદેવ છે, બરાબર છે. થોડી વાર થોડો સમય લાગે પણ ટૂંકમાં કહેવાનું શું છે કે મને ઘણું બધું અત્યારે આપી દીધું છે. મારા કહેવાય ને ઓકાત કરતા વધારે મને આપી દીધું છે.
વધારે.
અને બીજું કે આપણે અહીંયા નાગના મંદિર.
હા મિત્રો, પ્રશાંતભાઈના જણાવ્યા અનુસાર હાલ વિદેશમાં વસતા અમરેલીના જે નિવાસીઓ છે તેઓ સંધ્યા આરતી અને નાગનાથ દાદાના દર્શન કરી શકે એ માટે તેઓ પોતાની વોટ્સઅપના માધ્યમથી ગ્રુપ ચલાવે છે, જેમાં લગભગ આશરે 1000 લોકો મેમ્બર્સ છે. અને આ વોટ્સઅપના માધ્યમથી પ્રશાંતભાઈ એ બધાને રોજ સાંજે સંધ્યા આરતીના દર્શન કરાવે છે અને એને લગતો વિડીયો મૂકે છે. તો આ પણ એક અદ્ભુત કાર્ય પ્રશાંતભાઈ કરી રહ્યા છે.
રોજ સાંજે અહીં સંધ્યા આરતી જ્યારે થાય છે ત્યારે ડમરૂની સાથે બાળકોની એક ટોળી આવે છે જે ડમરૂ વગાડતા હોય છે, તેમના પણ હું તમને બતાવીશ. તો મને આશા છે કે તમને નાગનાથ દાદાના દર્શન કરવા ગમ્યા હશે અને એને લગતી જે ઐતિહાસિક વાત છે એ મેં તમારી સમક્ષ રજૂ કરી છે. અમરેલીમાં જ્યારે કોઈ પણ વ્યક્તિ આવે છે ત્યારે ચોક્કસપણે નાગનાથ દાદાના દર્શન કરતા હોય છે. તો આ વિડીયોને લાઈક અને શેર કરજો મિત્રો. મિત્રો, આગામી દિવસોમાં દ્વાદશ જ્યોતિર્લિંગની એક સિરીઝ શરૂ કરવા જઈ રહ્યો છું, જેમાં હું તમને દર્શન નહીં કરાવું પણ અહીંથી બેઠા તમને દ્વાદશ જ્યોતિર્લિંગના ઇતિહાસ અને પૌરાણિક માન્યતા વિશેની માહિતી તમને આપીશ. તો એ વિડીયો જરૂર જોજો અને એ માટે ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય નાગનાથ.